આ તો દેવશીભાઈએ આ ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે કે આખા ગુજરાતમાં એક જુવાળ ફાટી નીકળ્યો છે. આ મારે આ વાત ના કરવી જોઈએ નેગેટિવ, પણ હું તોય છતાંય કહીશ, અને એ એટલા માટે કહીશ કે એમનું ધ્યાન જશે તો એ પોતે, કેમ કે લોકોના મનમાં OBC હોય કે SC ST હોય કે દલિત હોય તો એ લોકોના મનમાં એક ભ્રમ છે. કેવો ભ્રમ છે કે હવે આ બહુમતી થશે ભાજપની, બહુમતી એટલે ચારસો ઉપરની સીટો આવશે તો આ શું બંધારણનું તહત નહત થઈ જશે અને બંધારણ નહીં રહે.
જ્યારે જુનાગઢ અને ગાંધીનગર બન્યું ત્યારે નડિયાદ બની જવું જોઈતું હતું, કેમ કે આ નડિયાદ છે અને નડિયાદ તો અંગ્રેજોના વખતથી પણ જાણીતું છે. અહીંયા સરદાર સાહેબનો જન્મ થયેલો છે, સંતરામ મહારાજની આ કર્મભૂમિ છે.
બે હજાર ચોવીસ loksabha ચૂંટણીના પડઘમ વાગી ગયા છે, કારણ કે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી ઉમેદવારોના નામની જે જાહેરાત છે તે કરવાનું શરૂ કરી દીધું છે. વાત કરીએ kheda loksabha બેઠકની, તો હાલ અત્યારે આપણે નડિયાદમાં ઉપસ્થિત છે અને નડિયાદના જે સિનિયર સિટીઝન છે કે જેઓ ઘણા ટાઈમથી આ લોકસભાની ચૂંટણીમાં મતદાન કરી રહ્યા છે ને તેમણે પણ આ લોકસભાની ચૂંટણી ઘણા ઘણી ચૂંટણી જોઈ છે કે કેવા પ્રકારથી આ ચૂંટણી યોજાય છે અને ચૂંટણીનો માહોલ કેવો હોય છે. તો આ વખતે કેવો માહોલ છે અને શું તેઓ આ વખતની લોકસભાની ચૂંટણી માટે વિચારી રહ્યા છે, આપણે તેમની સાથે વાત કરીશું. આપણી સાથે નરેન્દ્રભાઈ નકુમ જોડાયા છે, જે સિનિયર સિટીઝન છે અને નડિયાદ માટે પણ અને જે લોકોના સારા કામ માટે પણ, શહેરના કામ માટે જાણીતા છે કે સારું કામ કરે છે. શું કહેશો, આ વખતે વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, શું કેવી રીતે જુઓ છો તમે આ ચૂંટણીને?
આભાર મેડમ. હું નરેન્દ્રભાઈ નકુમ, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિનો પ્રમુખ છું, નિવૃત્ત બેંક મેનેજર છું, એડવોકેટ છું અને સામાજિક કાર્યકર છું. અને મારી ઉંમર પણ ચુમ્મોતેર વર્ષ છે, એટલે એણે ઘણી બધી ચૂંટણીઓ અમે જોઈ છે. તો હવે મેડમ, જ્યારે આ લોકસભાની ચૂંટણી આવી રહી છે, એમ માનો ને કે પડઘમ વાગી ગયા છે, ભાજપ અને કોંગ્રેસ પોતાના ઉમેદવારો પણ જાહેર કરી રહ્યા છે, એટલે પક્ષો તો પોતપોતાની રીતે બધું કરતા જ હોય છે, વધુમાં વધુ સીટો આવે આ તે. પણ નડિયાદની અંદર જો આપણે વાત કરીએ તો અમે તો કોંગ્રેસનું જ્યારે દબદબો હતો, શાસન હતું, ત્યારે પણ અમે ચૂંટણીઓ જોઈ છે. એ વખતે કોંગ્રેસ કોંગ્રેસ બધું થતું. અત્યારે ભાજપ ભાજપ થઈ રહ્યું છે અને ભાજપ તરફી જ જુવાળ છે. હવે આ સંજોગોમાં નડિયાદની વાત કરીએ અને kheda લોકસભાની વાત કરીએ તો નડિયાદમાં પંકજભાઈ દેસાઈ એ લગભગ છ વખતથી ચૂંટાય છે. દેવસીજીભાઈ પણ ગયા વખતે પણ ચૂંટાયેલા છે, અગાઉ પણ ધારાસભામાં ચૂંટાયેલા છે અને માહોલ પણ ભાજપ તરફી છે. હવે આ સંજોગોમાં અગાઉ પણ પબ્લિક પોતાનો મત કળવા નહોતી દેતી, રિઝલ્ટો કેવા આવતા, અને અત્યારે પણ એકદમ આપણે કળી ન શકીએ. પણ એક સિનિયર સિટીઝન તરીકે અને એક નડિયાદના જાગૃત નાગરિક તરીકે હું કહું તો અત્યારે ભાજપ માટે સારું વાતાવરણ છે. એનું કારણ એ છે કે હમણાં હમણાં આપણે જોવા જઈએ તો છેલ્લે છેલ્લે પણ જો લોકસભાની રીતે આપણે વાત કરવા જઈએ તો લોકસભામાં હમણાં દેવસિંહજીભાઈ અને એમણે જે પાંચસો કરોડ રૂપિયાનું જે રેલવે સ્ટેશન બાંધવાની વાત કરી છે, એંસી કરોડ રૂપિયાનું જે ઓવરબ્રિજ બાંધવાની વાત કરી છે. અગાઉ આરએમએસ જતું રહેલું આણંદમાં, ત્યારે પણ અમે બહુ ધમાચકડી કરેલી અને એ વખતે દેવસિંહજીભાઈ નસીબ જોગે એ કેન્દ્રીય સંચાર મંત્રી બન્યા અને આરએમએસ જે આપણું નાક કહેવાય નડિયાદનું એ પણ પાછું આવ્યું. આ ઉપરાંત છેલ્લે છેલ્લે જ્યારે મહાનગરપાલિકાની વાત થઈ તો મહાનગરપાલિકાઓમાં પણ છ કે સાત મહાનગરપાલિકા જાહેર થઈ અને આપણે નડિયાદ રહી ગયેલા, ત્યારે પણ અમે વિરોધ કર્યો, હોવાપો કર્યો અને અમે બધા સિનિયર સિટીઝનોએ પત્રકારોને બોલાવી અને અમારી લાગણી વ્યક્ત કરી અને અમે કહ્યું કે ના ભાઈ, આ મહાનગરપાલિકા તો નડિયાદ બનવી જ જોઈએ. એનું કારણ કે મહાનગરપાલિકા બને તો અમે માનીએ છીએ કે વિકાસ ઝડપથી થાય. અગાઉ પણ જ્યારે ગાંધીનગર અને જુનાગઢને જ્યારે મહાનગરપાલિકા બનાવી ત્યારે જ આપણું નડિયાદ બનવું જોઈતું અને આ વખતે રહી ગયા, એટલે એને ધ્યાનમાં રાખી અને અજયભાઈ, પંકજભાઈ સાહેબ અને દેવસિંહજીભાઈ અને એ સંગઠન અને સરકારમાં એમણે વિધાનસભા ચાલુ હતી રજૂઆત કરી અને જાહેરાત થઈ કે નડિયાદ નગરપાલિકાને પણ આપણે મહાનગરપાલિકા બનાવીએ છીએ, તો અમે ખૂબ આનંદ વ્યક્ત કર્યો કારણ કે અમે વર્ષોથી જેના માટે લડીએ છીએ એની જાહેરાત થઈ.
સરદાર પટેલની જન્મભૂમિ છે અને છતાં પણ આટલો ટાઈમ લાગ્યો નડિયાદને મહાનગરપાલિકા, એની માટે શું માનો છો કે સાંસદે ક્યાં રજૂઆત કરવામાં એ કર્યું હોય કે ધારાસભ્ય દ્વારા જે જિલ્લામાં છે એ મંડળ જે છે એ લોકોની ક્યાં કચાશ છે કે ક્યાં કચાશ રહી ગઈ કે આટલું મોડું થઈ ગયું?
હા હા હું આપને સમજાવું કે જ્યારે જુનાગઢ અને ગાંધીનગર બન્યું ત્યારે નડિયાદ બની જવું જોઈતું હતું, કેમ કે આ નડિયાદ છે અને નડિયાદ તો અંગ્રેજોના વખતથી પણ જાણીતું છે. અહીંયા સરદાર સાહેબનો જન્મ થયેલો છે, સંતરામ મહારાજની આ કર્મભૂમિ છે અને સાક્ષર ભૂમિ છે. આ તો ત્રિવેણી સંગમ છે, એટલે નડિયાદ તો ફટાફટ થઈ જવું જોઈતું હતું. પણ હું સમજુ છું ત્યાં સુધી કે આજુબાજુના જે ગામડાઓવાળા છે કે જે સરપંચો છે એમને જે કંઈ સત્તાઓ સરપંચ તરીકે મળતી હોય તો ઘણી વખત ગામડાઓ હેઝિટેટ થતા હોય છે અંદર જોડાવા માટે અને ટેક્સ વધી જશે, આ થશે, તે થશે, એટલે આ બધું ધ્યાનમાં રાખતા કદાચ ડિલે થયું હોય, પણ એની હાવ છેલ્લે છેલ્લે પણ જે કંઈ થયું એ પણ સારું થયું અને નડિયાદ મહાનગરપાલિકા જાહેર થઈ ગઈ છે. ત્યારે આજુબાજુના ગામડાઓવાળા પણ આમાં જોડાઈ જાય અને આ એક સારામાં સારું પગલું જે સરકારે લીધું છે એના માટે પંકજભાઈ દેસાઈ છે, અજયભાઈ છે, દેવસિંહજી છે અને બીજા આગેવાનોને હું અભિનંદન આપું છું. અને લોકસભાની આ ચૂંટણીમાં તો આખરે તો નાગરિકો જ એના પ્રજાતંત્રમાં નાગરિકો જ માલિક છે, એટલે જો નાગરિકો વોટ ન આપે તો કોઈ પણ માણસ નેતા હોય તો નેતામાંથી કાર્યકર થઈ જાય છે. એટલે ખરેખર તો નાગરિકો થકી જ નેતાઓ છે એ એમણે ન ભૂલવું જોઈએ. આભાર. અસ્તુ.
અને અને વાત એ કે પણ છે કે kheda લોકસભાની વાત કરીએ, દેવુસિંહ ચૌહાણ બે વખત બે ટર્મથી જીતતા આવ્યા છે અને આ પાછલી ટર્મ જે જીત્યા ત્યારબાદ એમને સંચાર રાજ્યમંત્રી પણ બનાવવામાં આવ્યા. હજી પણ kheda લોકસભામાં એવા કયા વિકાસના કામો સાંસદ તરીકે દેવુસિંહ ચૌહાણે કરવા જોઈએ, કારણ કે હવે તો એમને ઉમેદવાર પણ ભાજપે ફરી રિપીટ કર્યા છે?
ખાસ કરીને તો શું છે કે જે રેલવે સ્ટેશનની વાત હતી તો એ રેલવે સ્ટેશનનું વિકાસની પણ ઘણી વખતથી વાત હતી, પણ એ જાહેરાત થઈ ગઈ એટલે અમે એમાં કંઈ કહી શકીએ એમ નથી, કારણ કે રેલવે સ્ટેશનની પાંચસો એ જાહેરાત થઈ છે પાંચસો કરોડ રૂપિયા પર, આ ઓવરબ્રિજની પણ વાત થઈ છે. પણ આમ છતાં કે રોજગારીની વાત જે નડિયાદમાં વાત કરીએ તો મને કહેતા બહુ દુઃખ થાય છે કે અગાઉ પણ કોંગ્રેસ વખતમાં પણ આપણા દિનશા સાહેબ દિગ્ગજ નેતા હતા, એ પછી દેવસિંહભાઈ છે. તો નડિયાદના વિદ જે કંઈ યુવાનો છે એમને આજે બગલ થેલો લઈ અને વટવા તરફ જવું પડે અથવા તો આ બાજુ બરોડા તરફ કે અંકલેશ્વર તરફ નજર કરવી પડે. અને બીજું કે નડિયાદ નહીં ફક્ત આખા દેશનું ધન પણ પરદેશ તરફ મીટ માંડી રહ્યું છે. આ બાબતમાં પણ લોકસભાએ, સરકારે અને દેવસિંહભાઈએ આમાં પણ કંઈક રસ લેવો જોઈએ. આભાર.
ચોક્કસથી kheda લોકસભામાં રોજગારીનો એક મુદ્દો છે. આપનું નામ શું છે અને કેવી રીતના તમે આ વખતની વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને જોઈ રહ્યા છો?
હું સંતરામ થિયોસોફિકલનો પ્રમુખ છું kheda જિલ્લાનો, અને મારું નામ મનુભાઈ રાઠોડ. હું જાહેર કાર્યકર છું. આમ તો બેંકમાંથી રિટાયર્ડ થયો, પરંતુ સિનિયર સિટીઝનનો પણ પૂર્વ પ્રમુખ હતો. અત્યારે પિસ્તાલીસ ક્લબો અમારી સિનિયર સિટીઝનોની ચાલે છે અને એમાં બધા જ અમે દેવુસિંહ સાથે જ છીએ. સંસદ સભ્યમાં એમણે જે અહીંયા અમને મદદરૂપ થયા છે, પંકજભાઈને બંને મહાનુભાવો એ એ રીતે મદદરૂપ થયા છે કે અમારી પાસે બેસવાની જગ્યા નહોતી. એટલે એ કે તમને જે કંઈ આ બે બે ત્રણ જે સરકારી પડતર જમીનોની જગ્યા છે અથવા તો આ સ્કૂલો છે એમાં તમે અમે તમને વ્યવસ્થાઓ પૂરી પાડીશું અને તમે અહીંયા જ શરૂ કરો. એટલે આ સંજોગોમાં એમની તો કૃપા છે જ, અને સાથે સાથે અમારા બધા સિનિયર સિટીઝનો અને એ બધાએ શું છે એમનો પોતાનું એમની પ્રમાણિકતા, એમની નિષ્ઠા, એમની કાર્યદક્ષતા, એમની વહીવટી કુશળતા અને એ એટલા જ માયાળુ અને એટલા જ પ્રેમાળ અને એટલા જ ઉમદા છે.
કયા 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 વિકાસના કામો કર્યા છે દેવુસિંહ ચૌહાણે? બે ટર્મથી જીતતા આવ્યા છે.
વિકાસના કામોમાં તો શું છે કે એ પોતે આ જેમ આપણા માનનીય નરેન્દ્રભાઈ નકુમ સાહેબે જે રજૂઆત કરી પોસ્ટ ઓફિસથી માંડીને અહીંયા જે રેલવે સ્ટેશન એ બધી એમની પોતાની દેન છે. અને એમને ને પંકજભાઈને બેને ટ્યુનિંગ ટ્યુનિંગ પણ એટલું સારું છે કે એ પોતે કહે અને બીજી બધી વસ્તુઓનું ધ્યાન દોરે છે તો એ બધું કામ સરળતાથી થઈ શકે છે. અને એમણે તો આ ચારે બાજુ જો પેલો મહાત્મા ગાંધીની જે દાંડી યાત્રાનો રોડ પણ શું છે એમની હેસિયતથી અને એમની રજૂઆતથી થયેલો. અને અહીંયા પણ આ kheda જિલ્લાનું એટલું ધ્યાન રાખે છે, કેમ કે આ સાક્ષર નગરી છે અને વિદ્વાનોની ભૂમિ છે.
પણ આ તમે જે દાંડી રોડની વાત કરી, દાંડી રોડ પણ ઘણી નડિયાદથી જ આપણે જોઈએ છે પસાર થઈએ છે, ઘણો ખાડાવાળો છે ને એ પણ થોડો બિસ્માર થઈ ગયો છે. એની પર કોઈ હજી સુધી એવી કામગીરી થઈ હોય એવું કંઈ?
એ તો વર્ષે બે પાંચ વર્ષે એ લોકો કરતા જ હોય છે અને રજૂઆતો પણ થતી જ હોય છે. આમ તો શું છે કે આ બાજુ કલેક્ટર ઓફિસ, જિલ્લા પંચાયત એ અમારા આ મિશન એરિયામાં જ થઈને પસાર થતી હોય છે. અને એ વિસ્તાર પહેલાં તો બહુ જ જંગલ જેવો વિસ્તાર હતો, પણ આજે એ જગ્યાએ થઈને જવા આવવાની પહેલાં જે બીક લાગતી હતી એ બીક પણ મટી ગઈ. અને એટલી બધી ત્યાં શું છે કે આ કહેવાય ને વેપારી ધોરણે અને બીજા બધા શું છે કે રોજગારીની દ્રષ્ટિએ પણ ત્યાં બધી દુકાનોને એટલો મોટો ફૂલો ફાલો એ થયો છે, વિકાસ થયો છે કે જે કોલેજ રોડ બાજુ તમે જુઓ છો ને એટલી જ સાહેબી છે. અને એ સિવાય આ બાજુ આ પીચ રોડ પર જે આ ગટરોનું ને એનું જે કામ છે ને એ બહુ જ આ રકાબી જેવો આકાર હતો આ નડિયાદનો. અને એ રકાબી જેવા આકારમાં એ ગટરો ક્યાંથી કેવી રીતે લાવવી અને આ પાણીનો કેવી રીતે નિકાલ કરવો, કે કાંસની જોગવાઈ હતી જ, પણ કાંસની જોગવાઈઓમાં શું છે કે આ નડિયાદની અંદર પાણી કેડકેડ સમાણા થઈ જતા હતા ચોમાસામાં, અને એ બધા પાણીઓનો નિકાલ કરવાનો પણ એમણે બહુ, મેં તો પ્રત્યક્ષ જોયું છે કે મારા વાઈફ એ કાઉન્સિલર હતા અને હું આ પંકજભાઈની સાથે એમના વિશ્વાસે એટલી બધી સાથે એમને રહ્યો છું. અને દેવસિંહની સાથે પણ હું તો માઇક્રો ઓબ્ઝર્વર તરીકે એમના ચૂંટણીમાં પણ ગયેલો છું અને ચૂંટણીની ફરજ પણ નિભાવેલી છે. ત્યાં પણ બધાની સાથેનું સંકલન કરીને કોઓર્ડિનેશન કરેલું. એટલે મને એમની લોકપ્રિયતા એટલી બધી છે કે એ પોતે માતર ના હોય ને કે રડું ના હોય કે નવા ગામના હોય, પણ ત્યાં પણ મેં તો નોકરી કરેલી એટલે મને ખામ કામ ખબર છે કે ગામડાના ખેડૂતો અને બીજા બધા વેપારીઓ વેપારીઓ એટલા બધા પ્રસન્ન છે. અને
આપણે kheda loksabhaના વિકાસની વાત કરીએ તો કયા વિકાસના કામો kheda loksabhaમાં થવા જોઈએ?
હવે એમાં એવું છે કે ગામડાઓમાં બધી જગ્યાએ રોડ તો થઈ ગયા છે, પણ સ્કૂલો જ્યાં ના હોય અને સ્કૂલોમાં જે પૂરતી સુવિધાઓ ના હોય ત્યાં તે એ સુવિધાઓ ઊભી કરે. અને વત્તા અહીંયા શું છે કે બીજી તમને વધારે વિશેષ વાત કરીશ, અને આ તો દેવશીભાઈએ આ ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે કે આખા ગુજરાતમાં એક જુવાળ ફાટી નીકળ્યો છે. આ મારે આ વાત ના કરવી જોઈએ નેગેટિવ, પણ હું તોય છતાંય કહીશ, અને એ એટલા માટે કહીશ કે એમનું ધ્યાન જશે તો એ પોતે, કેમ કે લોકોના મનમાં OBC હોય કે SC ST હોય કે દલિત હોય તો એ લોકોના મનમાં એક ભ્રમ છે. કેવો ભ્રમ છે કે હવે આ બહુમતી થશે ભાજપની, બહુમતી એટલે ચારસો ઉપરની સીટો આવશે તો આ શું છે બંધારણનું તહત નહત થઈ જશે અને બંધારણ નહીં રહે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલું એ. પણ એ તો બધાને લાગુ પડે છે અને બધાના માટે સમરસતા અને સમતાનો આખો એ શું છે સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાની ભાવનાનો આ એક સબ્જેક્ટ છે. અને એમાં જે દેવ આ આંબેડકરે કરેલું છે, આપણા માન્ય મુખ્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ શું છે એ પોતે એની આલોચના કરે છે. એમની બધી જગ્યાએ શું છે કે એમની જન્મજયંતિ હોય ચૌદમી એપ્રિલે કે છઠ્ઠી ડિસેમ્બરે એમનો નિર્વાણ દિન હોય તો બધી જગ્યાએ મોટા મોટા કાર્યક્રમો યોજી. અત્યારે તો એ ત્યાં દિલ્હીની અંદર તમે જુઓ, હું તો ગયો છું પ્રત્યક્ષ, અને ત્યાં જે આંબેડકર ભવન બનાવ્યું છે ને એ કદી તમે નહીં જોયું હોય ને એવું ત્યાં આંબેડકર ભવન બનાવી અને ત્યાં લાઇબ્રેરી, પછી હા લોકસભાની
પણ આપણે આપણે kheda loksabhaની વાત કરીએ તો kheda ખેડામાં લાઇબ્રેરીને એની સાથે સાથે એજ્યુકેશન, હેલ્થને લગતા કોઈ વિકાસના કાર્યો થયા છે?
હા, એટલે એમાં હું તમને કહીશ કે આ જો માનો કે kheda, એટલે અહીંયા નડિયાદની અંદર એ પોતે આ મહાનુભાવોની વ્યક્તિગત વાત ધ્યાન દોરી હતી, પણ અમે લોકોએ લેખિતમાં નહોતું આપ્યું, પણ એમની જોડે ધ્યાન દોરેલું કે અહીંયા આપણું આખા જિલ્લાની લાઇબ્રેરી બનાવવાની હતી, kheda જિલ્લા ગ્રંથાલય. હવે અત્યારે તો જો કે આ મીડિયાનો જમાનો છે અને મીડિયામાં શું છે કે બધા લોકો મીડિયા થકી જ વાંચતા હોય છે, જાણતા હોય છે, અને મીડિયા થકી આ બધો આપણો જાહેર આ સંસ્થાકીય પ્રજા પ્રચાર થાય છે કે ભાઈ આ ભાજપનું અત્યારે ઘોડો બિનમાં છે. ને તમે જુઓ કે આ કોંગ્રેસના કેટલાય માંધાતાઓ, માંધાતા કહીશ કે એ લોકો અહીંયા શા માટે જોડાયા છે? એમને લાગ્યું છે કે અમે જે છીએ, જ્યાં જે છીએ તો અમારું કોઈ અસ્તિત્વ કે અમારું કોઈ મહત્ત્વ નથી, કે અમને કોઈ સાંભળતા નથી, કે અમારી વાતનું કોઈ મૂલ્ય નથી ને કોઈ એનો કાર્ય થતું જ નથી. તો એ લોકો બધા મોટા ભાગે એ કોઈ અપેક્ષાએ નથી જોડાયા, પણ એ લોકોને ભરોસો છે કે અમે હવે અહીંયા આવીશું તો અમારા કામ થશે. એ એક મોટા
એટલે એટલે કોંગ્રેસના જેટલા બી લોકો ભાજપમાં જોડાય છે પોતાના કામ કરાવવા માટે જોડાય છે.
હા, એટલે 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 એ જાહેર હિતના કામો કરવા માટે, એમના વ્યક્તિગત સ્વાર્થ માટેના કામો નહીં. એટલે આ બધી વસ્તુ અમે ઓબ્ઝર્વ કર્યું છે ને એ પોતે આ બધા લોકોએ સ્વીકાર્યું છે અને એ બધા અને એમના પંથે દોરાયા છે બધા કેટલાય મહાનુભાવો.
ચોક્કસ ચોક્કસ આપણે અન્ય પણ સવાલ કરીશું.
ધન્યવાદ, thank you.
આપનું નામ શું છે ને શું કહેશો આપણે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટે?
હું ડૉક્ટર રાજ ભારતી, પેન્શન મંડળનો પ્રમુખ છું. યુનાઇટેડ ક્રિશ્ચિયન ટેલેન્ટનો પણ હું ફાઉન્ડર પ્રેસિડેન્ટ છું. સરકારી અધિકારી ક્લાસ વન હતો, એટલે આ બધી ચૂંટણીઓ મેં બહુ જોઈ છે. દેવુસિંહ અને પંકજભાઈના વખતમાં તો હું ઝોનલ ઓફિસર હતો, એટલે તે વખતથી હું આખી પરિસ્થિતિ વાકેફ છું. પણ મેં જોયું કે kheda જિલ્લાની અંદર અત્યારે ભાજપ એટલું બધું સરસ કામ કરી રહ્યું છે. અને દેવુસિંહજીની વાત કરું તો દેવુસિંહ એક સામાજિક વ્યક્તિ છે. સામાજિક વ્યક્તિ એટલા માટે કહી રહ્યો છું કે કોઈ પણ સમાજનો પ્રશ્ન હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈનું મરણ પ્રસંગ હોય, કોઈ બીજો કોઈ જન્મદિવસનો કોઈ કાર્યક્રમ હોય, તો દેવુસિંહ ત્યાં પોતે હાજર થઈ જાય છે. એક બહુ મોટી વાત છે, કારણ કે આટલી આવી વ્યક્તિ આવા સમાજના ઘરે પહોંચે ને એ બહુ મોટો સારો મેસેજ પહોંચાડે છે અને એક સારી દિશા તરફ પ્રયાણ કરી રહ્યા છે. મારી વાત કરું તો હું પેન્શન મંડળનો પ્રમુખ છું. ઘણી વખત મેં એમને આમંત્રણ આપ્યા છે તો આવ્યા છે અને સરસ અમને દિશા સૂચન પણ કર્યું છે. એક વખત મેં એમને પ્રશ્ન કર્યો મેડમ કે ભાઈ, અમારા પેન્શન મંડળની અંદર દર વર્ષે હયાતીનું પ્રમાણપત્ર લેવામાં આવે છે. હયાતીમાં કોઈ જઈ શકે નહીં, બેંકમાં જઈ શકે, ટ્રેઝરીમાં જઈ શકે નહીં, અને વિદેશમાં વસતા લોકોને માટે તો આ મને ખબર છે, હું હમણાં જ અમેરિકા જઈને પાછો આવ્યો છું, તો મારા દીકરા દીકરીઓ બધા છે, તો એમને હયાતીનું સર્ટિફિકેટ લેવા માટે નોટરી કરાવવું પડે છે. નોટરી કરાવવા માટે એડવાન્સમાં એક દિવસની રજા લેવી પડે છે અને રજા લઈ અને દસ ડોલર આપી અને પછી એમનું એ કરીને આખો પ્રોસિજર ફોલો કરવો પડે છે. મેં દેવુસિંહે કહ્યું તો એમણે એક આખી લિંક બનાવી છે. અત્યારે તો બહુ આધુનિક ટેકનોલોજી છે, એટલે લિંક એવી જ બનાવી છે એમણે ટેકનોલોજી પ્રમાણે કે તમે એને ક્લિક કરો અથવા તમારો ડેટા અંદર ઇનપુટ કરો તો તમારું ઓટોમેટિક તમારો થમ્સઅપ કર્યા પછી તમારી હયાતી અંદર દેખાઈ જાય છે. પણ એની અંદર અત્યારે છેલ્લે છેલ્લામાં છેલ્લી પરિસ્થિતિ જોઉં તો એ થતું નથી.
નથી થતું એનું કારણ છે કારણ કે ટેકનોલોજીમાં ગમે તે ક્યાંક ફોલ્ટ છે અને એના માટે મેં છેલ્લે હમણાં રજૂઆત કરેલી તો એમણે મને એટલા સરસ જવાબ આપ્યા છે કે હું સંચાર મંત્રી છું, આ મારો વિષય છે, હું એન્જિનિયર હતો અને હું વિદેશમાં વસતા લોકો આપણા માણસોને કોઈ તકલીફ નહીં પડે એવી સરસ અદ્યતન ટેકનોલોજીનો યુઝ કરી અને આ વેબ વેબસાઇટ પણ સરસ બનાવીશ અને તમને કોઈ તકલીફ પડશે નહીં. એટલે આવા કામો પણ બહુ સરસ કરી રહ્યા છે.
અત્યારે અત્યારે તમે ઘણા ટાઈમથી ચૂંટણીઓ જોઈ છે, કોંગ્રેસના ટાઈમની પણ ચૂંટણી જોઈ હતી અને અત્યારે ભાજપ અત્યારે ખેડામાં ઘણી મજબૂત છે, કે કોંગ્રેસનું પતન થવાનું ને ભાજપનું મજબૂત થવાનું ખેડામાં કોઈ કારણ તમને લાગતું હોય?
યસ યસ જો હું છે ને રાજકારણમાં બહુ નથી, અમારી સંસ્થાઓ પણ રાજકીય એનાથી પર છે. અમારા બંધારણની અંદર પણ એવું અમે નક્કી કરેલું છે કે રાજકીય બાબતમાં બહુ જોડાવું નહીં, પણ તેમ છતાંય એક સિનિયર સિટીઝન તરીકે I am running eighty two અને એટલે ઘણું બધું મેં તો જોયું છે. પણ એ બધું આપણે દરેક અત્યારે જ્યારે સમાજનું કે આખા દેશનું કે દુનિયાની અંદર સારામાં સારી જો પ્રગતિ થતી હોય તો આપણે એને આવકારવી જોઈએ. તો હું માનું છું ત્યાં સુધી અત્યારે દેવુસિંહના આપણા kheda જિલ્લાની અંદર જે લોકસભાની બેઠક છે એની અંદર એમનું સારું પ્રભુત્વ છે. આખા ભારત દેશની અંદર, ગુજરાતની અંદર, હું તો એમ કહું દુનિયાની અંદર પણ પ્રભુત્વ છે. તો હું માનું છું ત્યાં સુધી એનો લાભ આપણે ઉઠાવવો જોઈએ.
ચોક્કસથી kheda loksabha ક્ષેત્રના લોકો દેવુસિંહનો લાભ ઉઠાવી રહ્યા છે. આપનું નામ શું છે?
જય મહારાજ. મારું નામ ઘનશ્યામભાઈ જે કાછિયા પટેલ. હું નડિયાદ નાગરિક સમિતિનો મહામંત્રી છું.
આપ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમે એને કેવી રીતે જુઓ છો?
આ ચૂંટણી એક વિકાસ અને પ્રગતિ માટેની એક ઝુંબેશ છે અને એમાં kheda જિલ્લામાં વધુને વધુ વિકાસ થાય, વિકાસ તો થઈ રહ્યા છે. અમે તાજેતરમાં જ રેલવે સ્ટેશન નવું બનાવવા માટે, ઓવરબ્રિજ બનાવવા માટે, પછી બીજા કેટલાય પ્રશ્નો ઉકેલાયા છે, પરંતુ kheda જિલ્લામાં જે નવી શિક્ષણને લગતી જે બધી સંકુલો છે, યુનિવર્સિટી છે, એને ડેવલપ કરવી જોઈએ. પછી આ આપણે મેડિકલ યુનિવર્સિટી પણ થઈ છે અને મેડિકલમાં પણ જે છોકરાઓને તકલીફ પડે છે એ તકલીફ દૂર થવી જોઈએ. નડિયાદ શહેર માટે અને kheda જિલ્લા માટે હું એક જાગૃત નાગરિક તરીકે હંમેશા પ્રતિબદ્ધ રહ્યો છું અને હું ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદીનો પ્રભાવિત છું. સાથે બીજા કોઈ સાથે પણ એમના નામ પરથી જ આ બધું ચાલી રહ્યું છે અને નડિયાદની અંદર વિકાસ થઈ રહ્યો છે અને થઈ કેટલા ચાલીસ વર્ષથી આ વિસ્તારમાં રહું છું, ઘણો વિકાસ થયો છે, પરંતુ નડિયાદને સ્માર્ટ સિટી બનાવવી જોઈએ અને બીજી જરૂરિયાતની કેટલી હજુ તો બાકી છે. આજુ
કઈ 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 જરૂરિયાતો બાકી છે નડિયાદ અને ખાસ કરીને લોકસભાની વાત કરીએ?
આજુબાજુના ગામડાઓ અત્યારે કેટલાય પણ તમે જુઓ તો નબળા છે અને એમને રોડ, રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બીજી ઘણી જરૂરિયાતોની બાકી છે અને જરૂરિયાતો પૂરી પાડવી જોઈએ. આ જ્યારે આપણે દેવુસિંહજી ખૂબ જ સક્ષમ છે અને સાથે સાથે એ પણ પોતે આ kheda જિલ્લાના વિકાસ માટે ઘણા કામ કર્યા છે, પરંતુ હજુ પણ તેઓ વધુને વધુ કામ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. સાથે સાથે અત્યારે અમારી નાગરિક સમિતિની ઝુંબેશથી જે નડિયાદ મહાનગરપાલિકા બન્યું અને એમાં આ માન્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને જે અજયભાઈ બ્રહ્મભટ્ટે સાથ સહકાર આપ્યો અને જે એમ એમાં રસ લઈ અને આ નડિયાદને બનાવ્યું, એવું જ અમે આ નડિયાદને ચોખ્ખું અને સ્માર્ટ સિટી તરીકે જોવા માગીએ છીએ. સ્માર્ટ સિટી તરીકે એમ જેમ ઇન્દોરમાં કેટલી ચોખ્ખાઈ હોય છે એવી રીતે આપણા નડિયાદને પણ સ્માર્ટ સિટી બનાવે અને આજુબાજુનો વિસ્તાર જોવાલાયક બની જાય અને એક આ એક દાખલો બેસાડે એવો બને એવી અમારી અપેક્ષા છે. અને અમે ખાસ કરીને જે નવા જે આ ઉમેદવારો છે loksabhaના, એમને અમારી પોતાની શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને દેવુસિંહને પણ અમારી શુભેચ્છા પાઠવીએ છીએ. આભાર.
ચોક્કસથી જે પ્રમાણે સિનિયર સિટીઝન્સ જે છે કહી રહ્યા છે કે kheda loksabhaમાં દેવસિંહ ચૌહાણનું એક વર્ચસ્વ છે અને તેઓ કામગીરી પણ કરી રહ્યા છે, કઈ કરી રહ્યા છે, પરંતુ જોડે જોડે kheda loksabhaની વાત કરીએ તો સ્થાનિક સમસ્યાઓ પણ છે, રોડ રસ્તાની સમસ્યા છે, સારા આરોગ્યની સમસ્યા છે, તો એનું પણ સમાધાન થાય તેની પણ વાત કરી રહ્યા છે. ત્યારે આવનાર જ્યારે ચૂંટણી યોજાશે અને કેવા પરિણામો આવે છે અને કઈ બાબતોને ધ્યાનમાં રાખીને મતદારો આ વખતે મત આપશે તે જોવું રહ્યું. હેતાલી શાહ, Gujarat Tak, kheda.